ઓય ઓય, હમુ બોલો લ્યા. નહીં કમિંગ સર બોલો. મે coming sir.
May come in, sir.
કમી બેજો. લાઈન સર બેજો ના ખોટી પડશે ભાઈ.
સાહેબ આ લડોય.
ને કોને કોને અરે કેવું હાજરી પૂછું છે ભાઈ.
અલ્યા એ.
અવાજ આગળ તમને પાપડો મેલ્યો. અરે હાજરી પૂછું. કાળુ ભા.
Yes ma'am.
એટલે યસ મેમ ની યસ સર એમ બોલવાનું.
Yes sir.
જીગુ ભા.
Yes madam.
લે યસ મેડમ ની યસ સર બોલવાનું.
Yes sir.
હા, લકી ડોન.
જય હિન્દ મેમ.
ના જય હિન્દ મેમ ની જય હિન્દ સર.
દીકરા તમે ચોપડો લાવે લે તમે.
અજુબા.
નહીં લાયો, ભૂલી ગયો. સાહેબ મારશી.
યસ મેડમ. યસ મેડમ ની યસ સર બોલવાનું. Yes sir.
સાહેબ નહીં લાવ્યો ના સાહેબ મારશી હમણાં.
Lucky Don.
સાહેબ એ તો કોક ગોતતા હતા.
સાહેબ બટાટા ચોકન બજારમાં
એ બજારમાં બજારમાં પેલો કળવો હતો, કળવો.
કવડો ને યાર.
ના, કળવો તો કોક ગોતતો તો માટીમાં માટીમાં કોક બજારમાં ગોતતા હતા.
આ બાજુ આ બાજુ આ બાજુ. હવે અહીં વાત. આ તો થાય છે રે.
પુષ્પા કા દૂસરા નામ ખલનાયક.
આ લે રે, આ શું કરી? આ ચોપડો નાખી લે રે. હા, મોડા મોડા આવશે. રસ્તામાં શું કરતા હતા?
એટલે રાત તું કઈ માર ખાય પાવ, તને ખબર નહીં ભાઈ હું કોણ છું પાવ.
શું છે રે તું?
આટલાનો ડોલ છું પાવ.
આ ડોન ઓય બેહો. ડોન ઓય, ડોન વાળી ડોન વાળી બેહો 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 તો અહીં બેહો.
ઓ તારી.
આપણે કવડો જઈ ગયો, કવડો જઈ ગયો.
આ બેઠો સાહેબ અંદર બેઠો.
જેવો આઈ હાલતા તને મુઠા આ પછી ખોપરી ખોપરી ખાય છે અને રસ્તા ભંગાર વેમ તું ઊભો થા, ઊભો થા.
ના ના, મારો વર્ષ મારી ટોપી નાખી દીધી. હવે હું કોને શેરવા ફીટ કરું? ચકરી દાદા તમાર છાપલો.
ની વેણું કે અને ઘણા ચમ શું લાવ્યો છે?
હા તો સાહેબ રસ્તામાં ગોતતો હતો.
શું છે આ? ગજી આ તો પેલું બા મંદિર બાર અટકેલું બાર અટકેલું ચોરી ચોરી લાવે છે. આ પાસે કે હું ગોતતો ગોતતો તો શું છે?
સાહેબ મને લે માર ભાઈને ના આટલા પાના ખબર નહીં આવે.
પકડ. એટલે તારે બેહું શકની બેહું શકની આ બેહું શકની.
હા સાહેબ, ના સાહેબ. એ ઉભર બાબુ.
આમ કરો. બેહો બેજો.
પણ અમે શું કર્યું તું?
રસ્તા શું રસ્તા શું કરતો તે? બેહો.
બાર મંદિરમાં ચલી બાબા લઈ જા.
આ બધા મને કહેતા હતા, આ બધા કહેતા હતા. બસ હું લેસન માંગુ.
મારકી આ આ તો આ તો કાળિયો તેવો છે બા ભણે છે. હા ભણે છે.
ઊભા ઊભા તો ઊભા તો પાછા ઊભા તો ઊભા તો ઊભા રહો. પડે કરો, પડે પડે કરો.
નાગીરે વન હોય.
આ ઉઠે બેઠક છે, શું છે? ઉઠે બેઠક છે, ઉઠે બેઠક છે. આમી કરો, આમી કરો, આમી કરો. ઊભા થો.
તો સાહેબ તમે કરી બતાવો, તારો મત તો નહીં આવડે.
ઓમ કરાયા. ઓમ. આ તમારે ઉઠક બેઠક નહીં કરો, ઉઠક બેઠક નહીં કર.
હા, હવે એવી ના.
કાગળ બાયના સાહેબ, કાગળ બનાવ.
હા સાહેબ, બીજા કઈ છે.
હવે ઘડિયાળ કે સોંગમાં શું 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 તારું બતાવે છે.
પણ તમે સાહેબ યાર બે જે કરો યાર ભાઈ યાર.
હવે કાગળ લઈ, હવે નીચે કાગળ લઈ અને અને વેન તો તું એમ તો
એ તો મારો ભાઈ મારા હાથનું બેન દે પાછો.
પકડ, કોઈ પણ પકડ. જીગા જીગા બાર પકડ.
અલ્યા કોક બોલે છે બા.
કાગળ વેન રાગ છે.
સ્ટાર્ટ.
પણ સાહેબ આ બધા બેઠા પડી સાહેબ.
ટાઈમ થોડો તમે ટાઈમ છે ને હવે
આ તો ભલે છી ભલે શ્રી છે તેમાં આપા તમે ખબર નહીં સાડી બીલો તેમાં આપો.
કાગળિયો વે વેન હવે વેન.
સાહેબ આ વેણી કચરા પેટી હવે આ
આ હાવડે રિવાજ, હાવડે રિવાજ. બસ. અરે એમની પાછળ ગઈ, એમની ગઈ. વેણું છે ની તે પગ ખાવાથી બીજા
જય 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 બેડો અને માયો માર ભાઈ જો જો
માં આજે તો વે વે તને
તો જુલિયા
વે વે વચ્ચી વાળી પછી વાળો પછી પછી વાળો પછી. અરે એમની કોઠા
ભાઈ ભાઈ વાળો.
જા જા, ડંકો વગાડ. તમે બધા ઉઠતા નહીં, તમે ચારથી મેં તમે પડી ગઈ ખબર. હય હય, આ લકીડા તું જતી પાછો, લકીડા પાછો લે.
એ ભાઈ
ઓય બેસી જા પડી છે. હવે તમે કાલ તમારા વાલીને બોલી નાખજો. બસ તમે આ તમારે હવે હું તમારે લેસન માંગુ લાવ.
આ કરે નહીં આવી પા. આ કરે નહીં આવ્યો બા.
સાહેબ, લેસન જોવા નહીં. હવે જોવાનું છે, કાલ આવી તું લાવ.
લે સાહેબ.
લે તારું દોરે લે.
સાહેબ સાહેબ
આઈ.
ઈ તો સાહેબ મને કવિતા બાકી કરવા આવી ગયા.
આના શું કર લે?
સાહેબ, ચિત્ર દોર લાયો.
સાહેબ ને કે મને પૂછી લાગતું નહીં તમે તો તો
મારું ચિત્ર જબ્બર છે.
સાહેબ, આ વાત છે.
લ્યો તારી તારી
હું શું કર્યું તે?
ગુડ, મસ્ત લખ્યું.
આ છે સાહેબ, આ છે સાહેબ.
લાવ લખી દો, આવ્યો. I do. ખૂબ લખી લાવ. શાબાશ બેટા, શાબાશ શાબાશ.
એ સાહેબ ચીડો છે.
સાહેબ, ચીડો છે.
સાહેબ તમે પાછી ચીડો છે.
આ શું પહેરાય છે? આલો શું બોલાવે છે? શું બોલાવે છે? સાહેબ, ભૂંડું છે. હાલો.
એ સાહેબ, એ સાહેબ, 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 અમારી કવિતા.
સાહેબ, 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 અમે
સાહેબ,
બે બે, શું અવાજ કર્યા કર બેસ.
લેશન લા લેશન લા સાહેબ.
તું બે જા. હવે મુલે છે માગું કે જાઓ.
સાહેબ, તમે મને કવિતા આલી હતી પાછી.
લ્યા બંધ થાકી કોલાજી માઈક લે બસ. હેલો ભાઈ, મસ્ત બોલો લે. શું લાવ્યો છે? Hello hello.
આ આ આ આ લાયો તો પેલો કરવો.
હાલ ના એમ જ રાખવાનું.
સાહેબ, થોડા પૈસા અડધા આલજી પા એલા. અમે ગોત્યું છે.
હા સાહેબ, અમે ગોતું છે.
ચકરી કુમાઈ દેશે લાય.
સાહેબ, પણ તમે તો મને કવિતા આલી,
ચૂપ.
કવિતા આલી.
કવિતા બોલતી કવિતા.
હા, તો પ્રેમી હશે અને
હાસો પ્રેમી હશે તો એવો નહીં હોય.
ભણવા ભણવાની છે કે તારા કવિતા ચી આવી હતી? કવિતા ચી આવી હતી? લે હું તો તું કવડા હું તો તારી ગોડ કરવા જાતો ગોડ જી ગોડ લાલ કરવા ગોડ હો ભાઈ.
સાહેબ, દોન દોન હોય.
સાહેબ, લેશન જોવા નહીં.
હવે જોવાનું છે, કાલ આવી તું લાવ.
લો સાહેબ.
લે તારું દોરે લે.
સાહેબ, સાહેબ,
આઈ
ઈ તો સાહેબ મને કવિતા બાકી કરવા આવી હતી આજે.
આના શું કર લે?
સાહેબ, ચિત્ર દોર લાયો.
સાહેબ ને કે મને પૂછી લાગતું નહીં તમે ચૂપ તો.
મારું ચિત્ર જબ્બર છે અરે.
સાહેબ, આ વાત છે.
લ્યો તારી તારી
હું શું કર્યું તે?
ગુડ, મસ્ત લખ્યું.
આ છે સાહેબ, આ છે સાહેબ.
લાવો લખી દો, આવે દો. I do ખૂબ લખ્યું. લાવ, શાબાશ બેટા, શાબાશ શાબાશ.
એ સાહેબ,
ચીડો છે સાહેબ, ચીડો છે,
સાહેબ, તમે પાછી.
આ શું પહેરાય છે?
ચીડો છે.
શું બોલાવે છે? શું બોલાવે છે? સાહેબ, ભૂંડું છે. હાલો.
એ સાહેબ, એ સાહેબ, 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 અમારી કવિતા.
સાહેબ, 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 અમે
સાહેબ,
બે બે, શું અવાજ કર્યા કર બેસ.
લેશન લા લેશન લા સાહેબ.
તું બે જા. હવે મુલે છે માગું કે જાઓ.
સાહેબ, તમે મને કવિતા આલી હતી પાછી.
લ્યા બંધ થાકી કોલાજી માઈક લે બસ. હેલો ભાઈ, મસ્ત બોલો લે. શું લાવ્યો છે? Hello hello.
આ આ આ આ લાયો તો પેલો કરવો.
હાલ ના એમ જ રાખવાનું.
સાહેબ, થોડા પૈસા અડધા આલજી પા એલા. અમે ગોત્યું છે.
હા સાહેબ, અમે ગોતું છે.
ચકરી કુમાઈ દેશે લાય.
સાહેબ, પણ તમે તો મને કવિતા આલી,
ચૂપ.
કવિતા આલી.
કવિતા બોલતી કવિતા.
હા, તો પ્રેમી હશે અને
હાસો પ્રેમી હશે તો એવો નહીં હોય.
ભણવા ભણવાની છે કે તારા કવિતા ચી આવી હતી? કવિતા ચી આવી હતી? લે હું તો તું કવડા હું તો તારી ગોડ કરવા જાતો ગોડ જી ગોડ લાલ કરવા ગોડ હો ભાઈ. કક્કો બોલો બોલ અધવા બોલ. ક ખ કમળનો ક ક ખ કટરનો ક હવે કઈ દે દુનિયા
કમળનો ક હવે કઈ દે દુનિયા કે તાર મારું બનું છે.
ઉધર
સ સ
પકડ પકડ પકડ.
ઓ બેટા, એકલી બોલજો હવે.
હવે કઈ
બોલજો કુમાર.
એક કડે એક, બગડે બે,
બગડ બે દગડ નહીં તું છોડી દે.
છોડી દે. સાહેબ, કમ્પ્લીટ તો છે, કમ્પ્લીટ તો
બેટા,
દરિયા મન બોલાય.
છે.
કમ્પ્યુટર કમ્પ્યુટર ગીત તો લઈને આવ્યા. બે બેટા,
સાહેબ, હું તમને ગીત ગાઈ બતાવું.
એ સાહેબ, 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 મને એકડી આડો ભાઈ.
એ સાહેબ, મારે ગીત ગાવું છે.
દયા સાહેબ ઓડે ગોવાળીઓ રે
એ સાહેબ, મારે ગીત ગાવું છે. એ સાહેબ, મારે ગીત ગાવું છે, ગાઉ.
જા તમે જે ઊભા ને તો મારું
એ મારે ગલુડું લેવા જાવ છે, પૂતળું લેવા જાવ છે, પૂતળું લેવા જાવ છે.
એ લે ભૂંગળા નાખી. નાને પડી, નાને પડી, નાને પડી. આવડો અને ચકરી છે, ચકરી અને ચકરી જેવું ભૂલે તો આવ્યું છે તે મગજ ખરાબ કરી નાખ્યો.
એ ભમરું, મેં ગીત ગાયું ને એટલે હજી કટ કર નાખ.
સાહેબ શું છે? પાણી પીવા જાવું હે.
બંધ થાવ છે નહીં? બાયના સાહેબ આવે, બંધ આ તો બંને છે એટલે ખડ ખડ કરવું છે. બંધ થાવ છે નહીં? થાવ છે નહીં?
શું છે ભૂંગળું?
અમે હું એક મિનિટ તો જેવો બાબા તને ક્યાં બને છે?
સાહેબ, હું નહીં લીધું.
ઉભો થા, ઉભો ચેક કરું.
સાહેબ, આ ગીજા મસ્યો અને ગીજા.
આ તો સો
એ સાહેબ, પેલું નહીં દીધું જોવાય ને. સાહેબ, એ ચકરી હટાડ્યું.
સાહેબ, હું નહીં નાખ્યું. સાહેબ, આ ચકરી હટાયું.
ઉપર તો સોરી છે ચમ. આ બાબલો આ બાજુ ચકરી ઉભો થા.
એ સાહેબ, બોલો પણ.
ચકરી બેટા ઉભો થા.
એ સાહેબ, ખ ખ ગ ચ એક બે
ચકરી બેટા ઉભો થા. હા,
ક ખ ક ક ક
પાંચડો
લા
ક ઘટાડા ક.
નવડો બારમો
એ શું ઊભું છે? લા,
તેર એક ચૌદ પંદર પચીસ વીસ ત્રીસ.
આ ફાથરી નહીં દેવાનું. મેલો ઓબળો. બાયના સાહેબ આવે છે, ચૂપચાપ બેસી જાઓ. કડક સાહેબ થી મારથી જબર પાછા.
ઓકે સાહેબ.
ગુડ મોર્નિંગ કો સાહેબ.
Good morning
Good morning sir.
બે બે બે
good morning madam.
Thank you sir.
બે મજામાં?
આ મેડમ મજા મજામાં. આ મેડમ મજામાં.
મેડમ પજે લાગુ પડે, પજે
મેડમ કોને કહો?
સાહેબ, મેડમ.
પજે. બા, હું પાણી પીને આવું છું.
હું પાણી પીને આવું છું, ચૂપચાપ બેસો. હું પાણી પીને આવું છું.
ભાગડી આવી લે. એ આઈ આઈ માં
મા મા એ મા મા એ મા મા એ મા એ મા એ મા.
હવે પ્રશ્ન પૂછું છું.
અલ્યા, સાહેબ તો કડક છે. સાહેબ તો બહુ કડક છે લે.
જબ્બર મારે લે, જેવા મારે મારે પાણી પીવા જવાનું કેવું જવા દે.
સાહેબ તો બહુ કડક છે. હવે શું કરશે? હવે શું કરશે?
એ મારી ના થારું.
સાહેબ, પાણી પીવા જાવ.
ના, આ લિશેષ તે અમે શું કરવા ના પડતી હોય તો?
રિક્ષા નંબર નહીં પડતી. તો અમે તમારા સાહેબને કહેવું પડે.
હા, તો સાહેબ આવે એટલે પૂછીને જો.
સા- હા.
હવે પ્રશ્ન પૂછું.
સાહેબ, મને એક વાત કેવી. અમાર સાહેબ બેન વધારે મારી પા.
હા.
મારે કોઈ નહીં, કોઈ આ ઝોનમાં જવા. એ સાહેબ,
સાહેબ, બે નંબર.
હા, જો.
સાહેબ, એક નંબર.
બે જો પેલો આવે.
દાદા સાહેબ, ઈન દા દીધો, મને દા દીધો.
તું તો બેસકી, તું તો બેસકી, તું બેસકી.
બે જો.
ચકરી, તું તો મગજ ખરાબ કર બેટા. તો ઉપડ્યું છે. આવ સાહેબ.
આવો.
સાહેબ, હું બે નંબર નઉ.
જો બાઈના સાહેબ આ છે, કેવા છે? કેવા મારે છે?
સાહેબ, સાહેબ જબ્બર મારે છે.
સાહેબ જબ્બર મારી અને તમે બહુ બહુ સોલા છો.
તો બસ સ્ટાર્ટ. ખરા.
સાહેબ, અમાર સાહેબ એટલા કડક છે ને તે હોટલો દીપા.
હમ.
સાહેબ, મને તો એક થાપ પડી હતી ગપ્પા પર. તમારે ગોળી મીટર.
શું બોલે છે સાહેબ અમે?
ઈશુ ના શું?
ચકરી.
ઈશુ ના શું
સાહેબ, આ કાગળ બગડી ગયું.
લેતા આય. આ ભણવાની વિદ્યા હે નખાય.
લે
ઉભા રહો તમે. બેહો.
સાહેબ, મને પેલા સાહેબે મને બધું શીખડાય કે વિદ્યા આજના લે.
બેહો કે બેહો, બેહો કે બેહો.
એ
બે એકદમ કરો બે.